નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશને 13 ઓગસ્ટના રોજ નવી દિલ્હીમાં તેની ખાસ સામાન્ય સભા દરમિયાન 2030 કોમનવેલ્થ ગેમ્સની યજમાની માટે દેશની બિડને ઔપચારિક રીતે મંજૂરી આપી દીધી છે. ભારતે 2030 કોમનવેલ્થ ગેમ્સ માટે અમદાવાદને યજમાન શહેર તરીકે નોમિનેટ કર્યું છે. જો કે ભારતે 31 ઓગસ્ટની અંતિમ તારીખ પહેલા અંતિમ બિડ માટે દરખાસ્તો સબમિટ કરવાની રહેશે. કેનેડા રેસમાંથી બહાર થઈ ગયા પછી 2030 કોમનવેલ્થ ગેમ્સની યજમાની માટે ભારતની શક્યતાઓ વધી ગઈ છે. કોમનવેલ્થ ગેમ્સના ડિરેક્ટર ડેરેન હોલના નેતૃત્વમાં કોમનવેલ્થ ગેમ્સના અધિકારીઓની એક ટીમ તાજેતરમાં અમદાવાદની મુલાકાત લઈને સ્થળોનું નિરીક્ષણ કરવા અને ગુજરાત સરકારના અધિકારીઓ સાથે ચર્ચા કરવા માટે પહોંચી હતી. કોમનવેલ્થ ગેમ્સની જનરલ એસેમ્બલી નવેમ્બરના છેલ્લા અઠવાડિયામાં ગ્લાસગોમાં યજમાન દેશનો નિર્ણય લેશે. આ પછી જ નક્કી થશે કે ભારત 2030 કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરશે કે કોઈ અન્ય દેશને આ મેગા ઇવેન્ટનું આયોજન મળશે. જો ભારતને યજમાન પદ મળે છે તો આ રમતોનું આયોજન બીજી વખત ભારતમાં કરવામાં આવશે.